પાટણની વર્લ્ડ હેરિટેજ રાણકી વાવ વિશ્વભરના પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વર્ષ દરમિયાન તેમજ વાર તહેવારે અને વેકેશનમાં અહીં હજારો લાખોની સંખ્યામાં પ્રવાસીઓ પોતાના પરિવાર સાથે મુલાકાત લેતા હોય છે. વર્ષ દરમિયાન અંદાજે 10 લાખ ભારતીય પ્રવાસીઓ અને વિદેશી સહેલાણીઓ અને પ્રવાસીઓ રાણીની વાવ જોવા ઉમટ્યા હતા. 10 વર્ષમાં અંદાજે 50 લાખથી વધુ પ્રવાસીઓ આવ્યા હતા. 2014માં યુનેસ્કોએ 2014માં ત્રણ વર્લ્ડ હેરિટેજ સાઇટની જાહેરાત કરી હતી. તેમાં પાટણની રાણીની વાવ મુખ્ય હતી. ત્યારબાદ સોનામાં સુગંધ ભળી હોય તેમ ભારતીય ચલણની નવી સોની નોટની પાછળ રાણીની વાવ અંકિત કરાઈ છે. વર્લ્ડ હેરિટેજ પાટણની રાણકી વાવને નિહાળવા માટે વર્ષ દરમિયાન લાખોની સંખ્યામાં પર્યટકો ઉમટી પડતા રાણકી વાવ સંકુલ પર્યટકોથી ઉભરાઈ ગયું હતું. ભારતીય અને વિદેશી પ્રવાસીઓએ રાણકી વાવ અને સહસ્ત્રલિંગ તળાવની મુલાકાત લઈ ફોટોગ્રાફી અને સેલ્ફીનો રોમાંચ માણ્યો હતો. રાણીની વાવની અદ્ભુત કળા કોતરણીથી પ્રવાસીઓ મગ્નમુગ્ધ બની ગયા હતા. તેમજ વાવના પ્રાકૃતિક સૌંદર્ય, હરિયાળી અને પિકનિક પોઈન્ટની સહ પરિવાર તેમજ મિત્રો સાથે મોજ માણી હતી. વિક્રમ સંવત 1078થી 1120ની વચ્ચે સોલંકી રાજવી ભીમદેવ પહેલાના વખતમાં રાણી ઉદયમતી દ્વારા નિર્માણ કરાઈ હતી. યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ અને ભારત સરકાર દ્વારા ભારતીય ચલણી નોટ રૂપિયા 100 પર રાણીની વાવને અંકિત કરાતા વિશ્વભરમાં રાણીની વાવની લોકચાહના વધી છે, જેના લીધે વર્ષ દરમિયાન મોટી સંખ્યામાં ભારત દેશના ખૂણે ખૂણેથી અને અન્ય દેશમાંથી પ્રવાસીઓ આ અદ્ભુત વાવ નિહાળવા ઉમટી પડે છે. Bureau report, Satyanirbhay News Channel.